ઘરના મંદિરમાં ઘંટડી વગાડવાથી આવે છે પોઝિટિવ એનર્જી, પરંતુ આ વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી. ભારત ઉપરાંત ચીનના લોકોએ પણ આ વાત સમજી ગયા અને આજે બજારમાં વિવિધ પ્રકારના વિન્ડ ચાઇમ્સ ઉપલબ્ધ છે. એટલું જ નહીં, ચર્ચમાં પણ ઘંટ વગાડવાની પરંપરા છે. હિન્દુ ધર્મમાં વાસ્તુનું ખાસ મહત્વ જાણો. ઘરમાં શા માટે વગાડવામાં આવે ઘંટ? પોઝિટિવ અને નેગેટિવ એનર્જીનો સંચાર. હિન્દુ ધર્મમાં વાસ્તુનું ખાસ મહત્વ છે. વાસ્તુ અનુસાર બધા કામ અને શણગાર કરવા પર ઘરમાં પોઝિટિવ એનર્જી આવે છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. ત્યાં જ વાસ્તુના અપોઝિટ કામ કરવા પર ઘરમાં નેગેટિવ એનર્જી ઘરમાં આવે છે. ઘંટ વગાડવું માનવામાં આવે છે શુભ. વાસ્તુશાસ્ત્રમાં આજે અમે તમને જણાવીએ કે ઘંટની સ્થાપના વિશે જણાવીએ. યોગીની તંત્રમાં કહેવામાં આવ્યું છે કે શિવના મંદિરમાં ભલ્લક, સૂર્યના મંદિર શંખ અને દુર્ગાના મંદિરમાં વાંસળી અથવા માધુરી ન વગાડવી જોઈએ. જયસિંહ કલ્પદ્રુમ અનુસાર પૂજા સમયે ઘંટ કે ઘંટડી વગાડવું હંમેશા શુભ હોય છે. નકારાત્મક ઉર્જાને દૂર કરે છે ઘંટ. ઘંટને સર્વવ્યાપી માનવામાં આવે છે. ભારત ઉપરાંત ચીનના લોકો પણ આ વાત સમજી ગયા અને આજે બજારમાં વિવિધ પ્રકારના વિન્ડ ચાઇમ ઉપલબ્ધ છે. એટલું જ નહીં, ચર્ચમાં પણ ઘંટ વગાડવાની પરંપરા છે. ઘંટડીનો અવાજ નકારાત્મક ઉર્જા દૂર કરીને સકારાત્મક ઉર્જા એકત્ર કરીને તે સ્થાનના વાસ્તુમાં શુદ્ધ કરે છે. આ મંત્રનો કરો જાપ. તેથી પૂજાના ઘરમાં ઘંટડીને ઘરની ડાબી બાજુ રાખવી જોઈએ અને તેની સુગંધ, અક્ષત, ફૂલોથી પૂજા કરવી જોઈએ. મંત્ર છે ઓમ ભૂર્ભુવ સ્વ ગરુડાય નમઃ. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.